मेरे भाइयों बहनों, यहाँ पे बारिश शुरू हो गया है। ચાવી નથી.
चाबी दे मला, चाबी पाहिजे. काय सांगतो मी तुला.
હા, તો મરાઠી બોલે છે.
चला आता बसून घ्या.
આવે છે, આવે છે. તો ફાઇનલી ગાઈસ, ભરાઈ આવી ગયા છે અને ભરાઈ આપણે ચાલુ થઈ ગઈ છે. તો ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે ન્યૂ વિડીયોમાં. આજે ફાઇનલી આપણા કોલમ ભરાઈ છે. આજે આપણે કામ બંધ હતું, પણ ભરાવરાનો પછી ફોન આવ્યો કે અમે ફ્રી થઈ ગયા છે, તો કોલમ ભરવાના છે. આપણે જવાની છે સાઈડ ઉપર. હાલો, તો ઘરેથી આપણે કપડાં પર બોલાવી નીકળી ગયા. પેલા બે મહાજન બહાર બેઠા છે. આપણે બહાર જઈને પછી સાઈડ ઉપર રવાના થાય. બ્લુ કલરની ચકરી મહાજન, બ્લુ કલરની ચકરી. આપણે નીકળી ગયા છે સાઈડ ઉપર. બરાબર ફોન આવી ગયો છે કે પહોંચશે સવારમાં વહેલા. આપણે કઈ કીધું નતું ને, આપણે નવ આપણું બપોર ભાવ બે છે, નવ નવ વાગે તો આવે. હાલો, તો આપણે નીકળી ગયા. રસ્તામાં ચા પાણી પછી વિજય ચાલુ કરી. આવડે છે, બધું આવડે. દેશી જુગાડ. મારે હવા ભરી નાખવાની એટલે આપણું જેક બની ગયું. હાલો, ત્યાંથી હવે ચા પી લીધી છે. હવે મહાજન ગાડી ઉપાડશે.
चाबी.
ચાવી નથી.
चाबी दे मला, चाबी पाहिजे. काय सांगतो मी तुला.
હા, તો મરાઠી બોલે છે.
चला आता बसून घ्या, बसून घ्या.
તો એટલે હું
बसून घ्या. गाडी
હા આમ એવું છે કે હાલ.
ગાડી ઉપર બેસી જા. હા.
તો ફાઇનલ ગાઈસ આપણે સાઈડ પર પહોંચી ગયા છે, પણ વચમાં રસ્તામાં ગારો આવી ગયો છે. આપણે મહાજન ત્યાંથી ગારામાંથી ગાડી કાઢશે, આપણે ઉતરી ગયા નીચે. પેલા આપણે છે ને હાલી કોણ હાલીને ઓલી કોણ વહી જાય, કારણ કે એ પડશે તો આપણે બધાને પાડશે, એના કરતા આપણે પેલા હાલીને નીકળી જાય. આ મહાજનને જોઈ કેવી રીતે ગાડી કાઢે છે.
જોઈ શકો ખાડે છે.
આવે છે આવે છે ભાઈ ભાઈ કઈ દે બાકી.
ગાડી લીધી વાહ.
હા જીગર વાળો ભાઈ ભાઈ. હાલો રસ્તામાં ગેટમાં બંધ છે. તો ફાઇનલી આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છે અને આપણો મિલર આવી ગયો છે. ભરાવા બરાબર આવ્યા નથી. હવે આપણે ઓલી કોઈ જશું વીછી જવા. હું જવા વીછી.
વીછી જોવા.
કાલે મહાજનમાં પાટિયા ઉપાડવા ગયો હતો ને તો ત્યાં વીછી હતું હતું ને કાલે,
હા વીછી સાપ તમને આજે બધું દેખાડું હું જે નીકળે.
જે તમારા નસીબમાં જોવાનું હોય. હે
હા
આપણે સાઈડ ઉપર તો પહોંચી ગયા છે, પણ ભરાવાળા જે આવ્યા નથી. એ મારા ખ્યાલથી દસ વાગે આવશે, ક્યારે ભરી લે મિલર તો એ લોકો લગભગ રાતે જ મૂકી ગયા છે. આવે નહીં, આપણે કઈ કામ નથી, ભર્યા કરશે ને પછી આપણે ખાલી ઓરામાં જોવાના છે. આપણે કામ તો બધું કાલે જ પૂરું કરી નાખ્યું છે. હવે આપણે જોઈ ક્યાં કઈ મહાજન શું કાઢે છે. પગમાં જો ચોટશે ને તો ખબર પડશે. કાંઈક છે, કાંઈક છે. શું છે?
કાન ખજૂરિયો આ રહ્યો.
કાન ખજૂર્યો.
હા આ રહ્યો.
પકડ પકડ, આઈ જાય રહ્યો, વહી ગયો લે.
હા.
કાન ખજૂર્યો, કાન ખજૂર્યો ક્યાં ક્યાં ગયો? ક્યાં ઘડી ગયો અંદર? હમ એ હાર્યો ઘા નથી કરવો.
તો ગાઈસ આપણે કઈ વીછી બીછી કઈ મળી નહીં, આપણે ગોતી તા ખરી, કાલે હતું તો તમને ફોટો દેખાડું.
કાલે મહાજન આપણો વીછી ગોતી નખડતો હતો, ફોટો બેગ પડ્યો હતો.
ચલીએ આ ફોટો આ વીછી હતી,
હમ બચલો છે
બચલો જે
આજે મહિલો નહીં.
આજે ના મળ્યો. આજે આપણે ઘણો ગોયતો, આજે ના મળ્યું.
સરિયા લઈને બે રખડે છે. વીછીના બદલે સાપ મળી જાય ને તો કાંઈ નહીં થાય.
હે?
સાપ મળી જાય ને તો કાંઈ નહીં થાય ભાઈ. હવે ઉપર ને આ પટ્ટી બધી ઉપર વેડી જાય, એમાં કાંઈ ના હોય. હા તો આપણે મહાજન ઘણી મહેનત કરીને ગોઈતું બધું, પણ એને કાંઈ મળ્યું જ નથી. કાલે એ લોકો, હું ઓલી કોર બેઠો હતો તો કાલે જોયું હતું વીછી, બે ફોટા પડ્યા, મને બોલે હું ગયો નહીં, મને એમ કે મસ્તી કરે છે એટલે હું ગયો નહીં. હાલો તો પેલા કામ તો આપણે કાંઈ બાકી નથી, પણ હવે ભરે વારે વાટ જોઈ, ભરે વારે આવે પછી કાંઈક કામ આગળ વધીએ આપણે, એની વાટ જોઈએ બેઠા બેઠા. કોલમ તો આપણા જોવો તો બધા કમ્પ્લીટ જ પડ્યા છે. આપણે સિકંજા પણ મારી દીધા છે. ઓલો કે છે ને, હા ચારથી પાંચ કોલમ બાકી છે સિકંજા મારવાના, તો ચાલુ ભરાઈમાં થઈ જશે. ઓલી કોર ભરાઈ જશે ને તો આલી કોર ખુલી જશે. હાલો તો બેઠા બેઠા એની વાટ જોઈ, બીજું કંઈ કામ નથી આપણે. તો ફાઇનલી કઈ ભરાઈ વાર આવી ગયા છે અને ભરાઈ આપણે ચાલુ થઈ ગઈ છે. ને મને એવું લાગે છે કે ત્રણ ચાર વાગ્યા લગી ભરી લે, કારણ કે માણસો મલકના છે એટલે વધારે છે. તમે જોવો તો આ ચાર કોલમ ભરાઈ ગયા છે, ઓલું પાંચમો ભરાય છે ને મહાજન ઓલી પર ઊભો છે, કારણ કે પાટિયા પાટિયા બહાર ન નીકળે. આપણે છે ને સેકન્જામાં વચમાં ડોગરી ભરાવી લીધી છે. જોઈએ તેથી ઓલો આગલા કોલમમાં વચમાંથી પાટી ફાટી ગયો હતો, તો બધામાં છે ને વચમાં ડગરી જ ભરાવી લીધી. ઓલું ભરાય કામ ચાલુ છે. હા ભાઈ, વાઇબ્રેટર વાળા, હા ભાઈ કવર નાખતા આવે છે, વચમાં સેન્ટરમાં કવર નાખતા આવે છે. મહાજન આપણો નિરાતે બેઠો છે ઓલી પર. ઓલો બીજો મહાજન ઓલી પર ડગરી નાખે છે. અત્યારે તો આપણે છે ને પેલા અડધા અડધા જ ભરવા છે, કારણ કે પાટિયા બધા પલટેલા છે ને, હા તે ખીલી પછી છે ને બહાર આવી જાય છે, વળી ફાટી જાય તો વળી આખે આખું ખોલવું પડશે. એના કરતા છે ને અત્યારે આપણે બધા અડધા અડધા ભરવા છે, પાછા વળી ઓલી વાર આખી લાઈન અડધી અડધી ભરાઈ જાય ને ત્યાંથી પાછું ચાલુ કરવું છે, પાછા આખા આખા ભરવા.
મહાજન આપણે આવે છે, બરોબર ભરાય છે ને?
હા બરોબર ભરાય.
હરખી ધ્યાન રાખજો, પછી ફૂલી જાય તારા ઉપર આવતો કેતો નહીં.
હા ભલે ભલે મારે
આ ડગરી રાખે છે બરોબર, ક્યાંય ફૂલવું ના જાય ને તમારો બેનો વારો છે. વાઇબ્રેટર પણ ચાલુ છે. આજે આપણા કલમ ભરાઈ જાય એટલે કાલે ગુરુવાર એટલે કાલે ખુલી જાય ને પછી શુક્રવાર આપણે રજા. ઘણા દિવસે આપણે રજા રાખી નથી, શુક્રવાર રજા રહીએ તો શરીરને આરામ મળે, કારણ કે તડકો બે ત્રણ દિવસ આજે તડકો નથી, બે ત્રણ દિવસ તડકો વધારે લાગે છે, આંકડો બહુ વધારે લાગે છે. એટલે એક દી રજા હોય તો આપણે ઉપાધિ નહીં. એટલે હું જે અઠવાડિયામાં એક રજા તો આપણે જોઈ. હાલો થોડું ઘણું આપણે કામકાજ કરી લઈ, પછી વિડીયોને આગળ વધારી. मेरे भाइयों बहनों, यहाँ पे बारिश शुरू हो गया है। મહાજન નાઈ છે બારિશમાં, વરસાદ વધારે આવી રહ્યો છે અને પછી ટાઢમાં ઠંગડાઈ જાય. હા ભાઈ ગો, બધા કોલમ કોલમ ઉભા રહી ગયા છે. વરસાદે ફૂલ છે અને પવને ફૂલ છે. લે બધા એક એક કોલમ રોકાઈને ઉભા રહી ગયા છે.
Spider spider.
મહાજન કંઈક લઈને આવ્યો છે. બપોરના મારા ખ્યાલથી એક વાગી ગયો છે અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. કામ થોડુંક વાર ઉભો રાખી દીધો છે અને બધા કોલમ કોલમ ઉભા રહી ગયા છે. મારો ખ્યાલથી અને બારક કોલમ ભરાઈ ગયા છે. આપણે ઓરામ પરફેક્ટ થઈ ગયા છે. અને વરસાદ રે પછી કામ આગળ વધશે. ઓલો વાંદરો દિવાલ ઉપર ચડ્યો છે. એ નીચે આવે, નીચે આવ. હું બોલું? હાલો વરસાદ ઓછો પડી ગયો છે. હવે આપડે ઓરંબો કરવાના એક જ બાકી છે, બાકીના બધા ઓરંબા થઈ ગયા છે. એક ઓરંબો કરી લે. હાલો ઓરંબો લઈ લીધો છે.
પરફેક્ટ પડ્યો જો.
ઓલી કરતો ધક્કો મારવાનો છે. હાલો ઓલી કરતો ધક્કો મારવાનો છે, ધક્કો માર.
હવે ધક્કો મારો.
હાલો તો ફાઇનલી આપણો ઓરંબો હાવ પરફેક્ટ થઈ ગયો છે.
આપણો કારીગર બબલો કારીગર, એણે જ બધું કામ કર્યું છે. કામ બધું એને સોંપ્યું છે ઓરાંબાનું. કટણી હાથમાં લઈને નકળી જાય જાણવા બકરા ચારે. હાલો તો વરસાદ ઓછો પડી ગયો છે. આપણા બાર કોલમ ભરાઈ ગયા છે. તો હાલીકોરના બાકી છે બધા ભરાઈ જાય એટલે આપણું કામ જમવા ઉતરે તો સારું છે ને. આજે બપોરે જમવાનું મળશે નહીં, કારણ કે ભરાઈ લોકોને ચાલુ જ છે. ભૂખ લાગી છે? હાલો પેલા જમી લે પછી નિરાતે વિડીયાને આગળ વધારે. ફાઇનલી આપણા કોલમ અત્યારે ભરાઈ ગયા છે. હા, એની આપણી મહેનત કરી છે બહુ. આજે થોડું વધારે દબાણ પડ્યું છે કામમાં, કારણ કે ઓરાંબા કરવામાં બહુ તકલીફ પડતી હતી. એટલે ફાઇનલી આખા દીમાં આદવરી મહેનત કરીને પછી આપણે કરી લીધું કમ્પ્લીટ. એ જુઓ તો આ બધા કોલમ આપણા બધા ભરાઈ ગયા છે. હવે છે ને સવારે ગુરુવાર છે તો સવારે આપણે ખોલી નાખી અને પછી ખોલ્યા પછી ખબર પડે કે આપણી મહેનત પાણીમાં ગઈ છે કે નથી ગઈ. કારણ કે મહેનત તો આપણે ઓરામાં તો હાવ સો ટકા પરફેક્ટ જ કર્યા છે, પણ હવે રફ કેટલું ખુલે છે એ બધું જોવાનું છે. આપણું તો આજ તો મારા હાલ પણ ભરે છે, ભરે જેવા જ થઈ ગયા છે. માલ એટલું બધું ઉઠતું હતું ને, ત્રણ લાઈન બાકી હતી એ ભરાઈ ગઈ છે. હવે વારો છે સવારે ખોલવાનો, સવારે ટાણે ટાણે આવી જાય. હાલો તો સવારે છે ને બીજા બ્લોગમાં આપણે છે ને સવારે બ્લોગ બનાવશું કે કોલમ ખોલી નાખે કેવી આપણે મહેનત ગઈ છે. હાલો તો મળી નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારું લાગ્યું લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે તો બહુ વધારે થાકી ગયા છે, એટલે ઘરે જઈને સુઈ જવાનું થાય. હાલો તો મળી નેક્સ્ટ વીડિયો. બીજો હું વીડિયો જોતા રહ્યો, મજા આવે તો લાઈક કરતા રહ્યો અને સબસ્ક્રાઈબ કરી દેજો.